નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલમાં અને મારી સાથે છે ટીશા મેડમ. આજે આપણે પ્રેક્ટિસ માટે ગઈકાલે આપણે કીધું હતું કે ભાઈ હેવ અને હેઝ ની પ્રેક્ટિસ આપણે કરવાના છીએ. એમ is R અને વોઝ વર અને will be ની પ્રેક્ટિસ આપણે ધમાકેદાર કરી ગયા હતા અને એનો ટોપિક આપણે સિક્સટી ડેઝની પ્રેક્ટિસ, ઓલે સોરી, સિક્સટી ડેઝની મેઇન સિરીઝમાં જોઈ ગયા હતા, બરોબર? એવી જ રીતે આજે જે આની પ્રેક્ટિસ જબરજસ્ત કરવાની છે. ટોપિક જોયો જ હશે, જે લોકોએ સાઠ દિવસની સિરીઝ પરફેક્ટલી ફોલો કરે છે એને જરાય તકલીફ પડતી નહીં હોય, બરોબર ને? હા, તો એવી જ રીતે હજી જો આ તમે મતલબ આગળના લેક્ચર્સ નથી જોયા તો જોઈ લ્યો. દરરોજ સાંજે નવ વાગે મતલબ લાઈવ પ્રેક્ટિસની સિરીઝ આપણે લઈને આવીએ છીએ. તો એવી જ રીતે આજના આ સેશનમાં પણ હેવ અને હેઝની પ્રેક્ટિસ કરવાની છે. અમારી સાથે સાથે તમારું સેન્ટેન્સ ઇંગ્લિશમાં ફટાફટ નીકળવું જોઈએ તો જ એને સાચી પ્રેક્ટિસ કરી કહેવાય. રેડી? હું ગુજરાતી બોલીશ, તમે english બોલશો, જેમ આપણે બોલીએ છીએ એ જ રીતે. રેડી? તો વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા
વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં લાલ કલરનું હાર્ટ મોકલવાનું ભૂલતા નહીં.
અને કમેન્ટ સેક્શનમાં નહીં, બધાએ એક બધા જેટલા લોકો જોઈ રહ્યા છે બધા કમેન્ટ સેક્શનમાં હાર્ટનું સિમ્બોલ અને લાઇકનું સિમ્બોલ અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી તો કરી દેજો. રેડી? ઓકે, હવે અમારી સાથે સાથે બોલતા જવાનું રહેશે. ઓકે, હવે ખાસ પહેલા તો vocab શો ની વાત કરી દઉં. Vocab show super duper hit છે, બધા લોકો એવું કહી રહ્યા છે, તો કંઈક હશે તો જ કહી રહ્યા. તો હજી તમને જ જોવાનું ચાલુ કર્યું, કરી દ્યો. આઠ નવ લેક્ચર તો પૂરા થઈ ગયા છે. આજે આઠ વાગે લેક્ચર આવશે અને નવ વાગે સાંજે લાઈવ મારી સાથે. અને આજે સૌથી વધારે important topic simple present tense, કે જે દરરોજ બોલાતા વાક્યો કેમ બોલવાને એની પ્રેક્ટિસ કરવાનો છું. એટલે નવ વાગે નવના ટકોરે તમે ઊભા રહી જજો, હું આવી જ જવાનો છું. રેડી? તો આપણે મળીએ છીએ નવ વાગે લાઈવ, આઠ વાગે vocab શો પણ આવશે, એટલે જોડાઈ જજો. ચલો તો હવે, અને હા મેડમ, આજે છે ને લાસ્ટ ડે છે, એકવીસ તારીખ છે. આપણે બે દિવસ એક્સટેન્ડ કર્યું હતું, એટલે આજે vijay nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની જે એપ્લિકેશન છે એમાં જે કોર્સિસ ચાલી રહ્યા છે એમાં આજે છેલ્લો દિવસ છે. આજે રાત્રે બાર વાગે ઓફર પૂરી થઈ જશે.
થઈ જશે.
તો વહેલા તે પહેલાના ધોરણે હજી સુધી તમે મતલબ કોર્સ પરચેસ નથી કરતો કરી લેજો. ત્રણમાંથી કોઈ પણ એક કોર્સ પરચેસ કરી શકો છો. વધારે ઇન્ફોર્મેશન માટે આ નંબર આપેલો છે, કોલ કે મેસેજ કરો. કાલે કોઈના કોલ રિસીવ નતા થયા કારણ કે અમારે એક ફંક્શન હતું, એટલા માટે હું માફી ચાહું છું, બટ આજથી થવા માંડશે, એટલે ખાસ કરી લેજો. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરી શકો છો. ચલો મેડમ, શરૂઆત કરીએ. હેવ અને હેઝ ટોપિક જોઈ આવેલો હશે. અહીંયા અમે એક્સપ્લેનેશન નહીં આપી, ફક્ત ને ફક્ત પ્રેક્ટિસ કરાવશું.
પ્રેક્ટિસ જ કરો.
ચલો, મારી પાસે પેન છે, તેની પાસે પેન છે, Has a pen.
I have a pen. She have a pen. She has.
હા, ધ્યાન રાખવાનું, હી શી ઇટ અને એક વચન નામ સાથે હેઝ અને આઈ વી you they બહુવચન નામ સાથે Always have આવશે.
Have.
ઓકે, નિશા પાસે નોટબુક છે, Yes.
Nisha has a notebook.
ચલો, એના પછી મને તાવ આવે છે, Yes, I have a fever.
I have fever.
મેં કીધું હતું ને કે બીમારી વાળા વાક્ય હોય, કોઈ પણ બીમારી હોય તેના માટે હેવ અને હેઝ નો ઉપયોગ થાય છે. પછી એમ નહીં કહો મને માથું દુખે, આઈ એમ હેડેક, કઈ હું હું માથાનો દુખાવો છું એવું નહીં કરવાનું, મને માથું દુખે છે, તો એ રીતના.
<laughs> I have it.
એટલે બીમારી વાળા મતલબ એ ટોપિક જોઈ લેજો. હેવ અને હેઝ નું એક્સપ્લેનેશન એટલું ખતરનાક, એટલું સુપર લેવલનું આપ્યું છે કે તમને ભૂલાશે નહીં.
નહીં.
મેહુલ પાસે ફોન છે.
Mehul has a phone.
Yes, જો અહીંયા ભૂલ કેવી કરે, હેવ લગાડશે, બરોબર છે? મેહુલ હેવ, મેં મેડમને એટલે જ કીધું પેલા વાક્યમાં હું શી બોલું ને તો હેવ બોલજો, એટલે આ લોકોને ખબર પડે કે આપણે આવું જ કરીએ છીએ, આવી જ ભૂલો કરીએ છીએ. ઉતાવળનું તો ફ્લો ફ્લોમાં શી have a pen નહીં, she has pen, એટલે આ ભૂલ થવી જોઈએ નહીં.
નહીં.
તો મેહુલ હેઝ અ ફોન આવશે, કારણ કે અહીંયા સિંગ્યુલર છે એટલા માટે. ચલો, નેહા પાસે નવો ડ્રેસ છે.
Neha has a new dress.
અમારે મોટું ઘર છે.
We have a big house.
તમે બોલતા જાજો, પ્રેક્ટિસ કરતા જાજો, તો જ તમને ફાયદો થશે. ચલો, મને શરદી છે.
I have cold.
મહેક પાસે નોટબુક છે.
Mahek has a notebook.
Yes. એના પછી મારી પાસે કાર છે.
I have a car.
મારા પપ્પા પાસે નવી ઘડિયાળ છે.
My father has a new watch.
Yes, my father. જો એક સેન્ટેન્સની જગ્યાએ તમે હજારો સેન્ટેન્સીસ બનાવી શકો છો એ ટુ ઝેડ, બરોબર? તમારે સેન્ટેન્સ બનાવતો રહેવાનું. મારી પાસે સ્વેટર નથી.
I don't have a sweater.
અ, મારા ભાઈ પાસે નવો ફોન નથી.
My brother doesn't have a new phone.
હવે મેડમ આમાં શું કરે ખબર? ઘણા બધા લોકો મારી પાસે સ્વેટર નથી, I have not sweater, પણ એવું થોડું થાય.
<laughs> એવું ન.
દી- જીવનમાં યાદ રાખવાનું, ડોન્ટ અને ડઝ not have, આ જ ટોપિક આમાં થશે, એટલે પરફેક્ટલી તમને ખબર હોવી જોઈએ કે કયું સેન્ટેન્સ કેવી રીતે બોલવામાં આવે છે. તો મારા ભાઈ પાસે નવો ફોન નથી, તો
My brother doesn't have a new phone.
હવે અહીંયા પાછું ઓલું કરે, ઓલું કેમ આપણે હેવ અને હેઝ કર્યું કે મતલબ Mehul has, sorry Mehul have કરે, તો અહીંયા પાછા my brother don't have કરી નાખે. બટ આપણને ખબર છે કે ડઝન્ટ કોની સાથે આવે? હી, શી, ઇટ, એક વચન નામ હોય તો એની સાથે ડઝ આવશે. તો આ આપણને ખબર હોવી જોઈએ. તો my brother doesn't have a new phone.
New phone.
Okay, Jignesh પાસે જૂની કાર નથી.
Jignesh doesn't have a old car.
તમે કેમ અદબ પાડીને ઉભા?
An an old car.
ઓલા સાહેબ હોય એમ મને બીક લાગે, અદબ પાડીને ઉભા. અમે ભણતા ને ત્યારે આવું બહુ કરતા. ચલો, અદબ પાડીને ઉભો રે સામે. તમે ભણતા ત્યારે એવું સાહેબ કહેતા તમને? નહીં.
અમાર સાહેબ હતા, હું ભણી ત્યારે.
તમારા સાહેબ મતલબ બધે પછી સુધરેલા આવી ગયા ને. અમારા મતલબ અમારે સુધરેલા જ હતા એવું નહીં, બટ અદબ પાડીને ઉભો રહે, પછી એકાદ જો ભૂલ થાય જે દી મતલબ આમ ને આમ ઉભા રહ્યા ને સાહેબની સામે, એક ઝાપટ મારી દે, તને ખબર નથી પડતી અદબ પાડી? રિસ્પેક્ટમાં તો ઊભું રહેવાનું. હા, એટલે મતલબ મેં કીધું, એટલે મેં એવું નથી, ના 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 એવું.
એટલે હું તમને રિસ્પેક્ટ દઉં ને.
ચલો, Jignesh doesn't have an old car.
Old car.
હવે અહીંયા લોકો શું કરે ખબર? વન ઓલ્ડ કાર કરે. મેં મેં કીધું છે આર્ટિકલ નો ઉપયોગ કરવો, વન નો ઉપયોગ કરવો નહીં.
વન. નહીં.
ચલો, રેડી? ચલો, નેહાલ પાસે મિત્રો નથી.
પાછો સર, તો અહીંયા એન ની જગ્યાએ એ નો આવે?
ના જ આવે ને, because इधर इसका उच्चारण कैसे होता है? स्वर से होता है, तो मतलब वो आपको ध्यान रखना पड़ेगा.
હા.
अच्छा, નેહલ પાસે મિત્રો નથી.
Nehal doesn't have a friends.
Yes, a friends હતો, હા એમ
હા, મતલબ ફ્રેન્ડ.
મતલબ
મારી પાસે નવો નવા ડ્રેસ નથી.
I don't have new dresses. મારી પાસે કપડાં.
Okay, મને તાવ નથી.
I don't have a fever.
Yes. એના પછી ખાસ, yes, હજી સુધી તમે તો અત્યારે
Dev Satya English grammar book નથી લીધી. You don't have Dev Satya English grammar book.
so right now order from this number, બરોબર છે? સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું પર કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો.
છો
આ નંબર છે, એટલે નંબર એટલે મતલબ કે આ પ્રાઇસ છે ત્રણસો ઓગણપચાસ રૂપિયામાં, બરોબર છે?
નંબર પ્રાઇસ છે
તો અત્યારે જ ઓર્ડર આપી દેજો.
દેજો.
અને જો આવી જ રીતે તમારે પ્રેક્ટિસ કરવી હોય તો એની બુકની આજે, મતલબ આ એકવીસ લખવાનું હતું, એકવીસ માર્ચ, આજ આ કાલથી આની પ્રાઇસ છે ને વન સિક્સ નાઇન થઈ જશે.
નાઇન થઈ જશે.
એટલે આજે તમારી પાસે મોકો છે ફક્ત અને ફક્ત એકસો ઓગણત્રીસ રૂપિયા પે કરીને પરચેસ કરવાનો. કાલથી વન સિક્સ નાઇન પે કરશો તો જ આવશે. એટલે આ ક્યુઆર કોડને સ્કેન કરો, પેમેન્ટનો સ્ક્રીનશોટ, સોરી પેમેન્ટ કરી દો, એકસો ઓગણત્રીસ એનો સ્ક્રીનશોટ આમાં મોકલી દેવાનો, ટ્રાન્ઝેક્શન આઈડી દેખાયની રીતના, એટલે તરત જ તમને એ લોકો મોકલાવી દેશે. એ લોકો એટલે મારી ટીમ. પ્રેમ પાસે સારી નોકરી નથી.
Prem doesn't have a good job.
Okay, પાછા ઘણા લોકો છે લવ ડઝન્ટ have. હવે નામનું ભાઈ english નહીં કરવાનું, તો કે વિજય vijay sir અંગ્રેજી ભણાવે, વિન સર, ભાઈ એવું નહીં કરવાનું.
<laughs>
એટલે આ વસ્તુને થોડી પ્રોપરલી તમારે પરફેક્ટલી ધ્યાન રાખવું પડશે. ઓકે, ચલો, પરફેક્ટલી ધ્યાન. મારી પાસે મોટું ખેતર નથી.
I don't have a big farm.
Yes. એના પછી મારી બેન પાસે સુંદર ડ્રેસ નથી.
My sister doesn't have a beautiful dress.
મને શરદી નથી.
I don't have cold.
Cold મતલબ શરદી, ધ્યાન રાખવાનું. ચલો, એના પછી શું તેના હાથ લાંબા છે?
Does he have long,
Does he have long arms?
long arms?
Arms એટલે કે હાથ. રેડી?
તમે આમ કરો તો સર કેટલા હાથ છે? મોટા છે હો મારા.
એમ કઈ હોય, તમે નાના છો ને હજી. શું તેને તાવ છે?
Does he have fever?
Yes. જો પ્રશ્ન ચાલુ થઈ ગયા છો, પ્રશ્નાર્થમાં તમને ખબર હોય છે કઈ રીતે કોઈ ક્વેશ્ચન પૂછવો. રેડી? ચલો, એના પછી શું રાહુલ પાસે નવો ફોન છે?
Does Rahul have a new phone?
શું તેની પાસે આંખો છે?
Does he have eyes?
અલે તો ભાઈ ગમે, આ તો પ્રેક્ટિસ માટેનું છે. એને આંખો હે કે નહીં? આપણે ઘણી વાર આપણે કહેતા હોય તને કેવું પડે કે આંખો છે ને દેખાય હે કે નથી દેખાતું, તો ડઝ he have eyes?
હા,
ચલો, એના પછી હવે તમને એક વસ્તુ ધ્યાન રાખજો કે સાહેબ આ સેન્ટેન્સીસ કઈ રીતે, એટલે તો એના માટે ઓલા સેન્ટેન્સ ઓલા હું કે પ્રેક્ટિસ ઓલા નવ વાગ્યા વાળા લેક્ચરમાં જોતા હશો તો તમને આ પ્રેક્ટિસમાં ખબર પડશે, નહીતર તો અઘરું નઘરું ન જ પડે.
લેક્ચર. હા, બાકી સીધા પ્રેક્ટિસમાં જો આવે તો કેમ ખબર પડે? એક્સપ્લેનેશન.
એક્સપ્લેનેશન તો ખબર હોવી જોઈએ ને. ચલો, તો શું તેઓ પાસે ઘર છે?
Do they have a house?
શું તેના પપ્પા પાસે ગાડી છે?
Does his father have a car?
Yes. શું ખુશી પાસે ટીવી છે?
Does Khushi have a T V?
શું તેની પાસે ફોટો છે?
Does she have a photo?
Okay, તું નથી તો આ મતલબ ભાઈ એને. ચલો, શું નિશાને તાવ આવે છે?
નિશાને તાવ છે. Does Nisha have fever?
અચ્છા, તાવ છે, મતલબ આવે છે, તાવ છે. હા, તો does Nisha have a Yes આવશે.
હા, does Nisha have fever?
ચલો, શું નેહલ પાસે ઘડિયાળ છે?
Does Nehal have a watch?
Yes. ચલો, મારા પાસે ફોન નથી.
I don't have a phone.
Neha પાસે સા- આ શું સાડી? આ સાડી એટલે મને તો સાડી કે ફૂલ હા, મતલબ નેહા પાસે sari.
Neha has a sari.
Yes, Neha has a sari. અને ખાસ ચોવીસ તારીખ આવી જ ગઈ, આજે એકવીસ થઈ ગઈ ને?
Offline.
હા, ચોવીસ તારીખથી ઓફલાઈન spoken English બેચ વહેલા તા પહેલાના ધોરણે જે લોકો એડમિશન લેશે એ જ લોકોને પ્રાયોરિટી મળશે.
હમ
તો રજીસ્ટ્રેશન આજે જ આ નંબર ઉપર કોલ કે મેસેજ કરીને તમે કરાવી શકો છો, અથવા તો તમને ઓફલાઈન એડ્રેસ પણ આપેલું છે, ત્યાં આવીને ખુદ તમે રૂબરૂ આવી અને રજીસ્ટ્રેશન કરાવી શકો છો. બેઝિકથી શરૂઆત, material free, speaking, writing, listening દ્વારા પ્રેક્ટિસ અને ફક્ત એક બેચમાં વીસ જ વિદ્યાર્થીઓને એડમિશન મળશે. બેચ બેચ ચાલુ કરવાના છે દસ વાગે અને ચાર વાગે, તો આવી જજો.
જો.
ઓકે, ચલો, અને ખાસ સાથે સાથે english બોલવા માટે english vocabulary આપણી પાસે ગબ્બ- ગજબ લેવલનું હોવું જોઈએ, તો જ આપણું english છે એ પાવરફુલ થશે. તો english vocabulary ની બુક છે, બરોબર છે? તો એની પ્રાઇસ છે નાઇન્ટી નાઇન રૂપીઝ છે અને એ તમારે જોઈએ છે તો ક્યુઆર કોડને સ્કેન કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર તમે મોકલાવી દેશો એટલે તરત જ તમને એ પણ મોકલાવી દેવામાં આવશે. સાથે સાથે સાત હજારથી વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો છે, એમની price one four nine rupees છે. તો આ ક્યુઆર કોડને સ્કેન કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ એ નંબર ઉપર મોકલાવી દેશો આ નંબર ઉપર, એટલે તરત જ તમને આ પણ મોકલાવી દેવામાં આવશે. અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને ત્યાંથી પણ તમે આ પે કરી શકો છો.
છો.
ઓકે, ચલો આગળ વધીએ. શું ઈશા પાસે ડ્રેસ છે?
Does Isha have a dress?
મહેક પાસે કાર નથી.
Mahek doesn't have a car.
Okay, શું સોનુ પાસે Lipstick છે?
Lipstick. Does Sonu have a lipstick?
Okay, મારી પાસે રિમોટ નથી.
I don't have remote.
Okay, તેની પાસે ટેબલ છે. મિક્સ એક્સરસાઇઝ આવી ગઈ છે. હા.
She has a table.
Okay, Krishna પાસે બેગ નથી.
Krishna doesn't have a bag.
Okay, Meena પાસે ખીચું છે.
Meena has pocket.
ખીચું. ઓકે, મારી પાસે બોટલ છે.
I have a bottle.
Okay, એની પાસે સાથે સાથે પ્રેક્ટિસ તો પૂરી થઈ ગઈ. મજા આવી ને? જો આ એક ને સ્પીડ પ્રેક્ટિસ કહેવાય, પણ speed of practice, speed practice મતલબ અહીંયા તમે જે આપણે ટોપિક ભણ્યા હોય ને એ ટોપિકની જબરજસ્ત પ્રેક્ટિસ, બરાબર? નાનકડું પણ મજા આવી જાય એવી પ્રેક્ટિસ આપણે રાખીએ છીએ. દરરોજ સાત વાગે, આઠ વાગે vocab શો અને નવ વાગે લાઈવ લેક્ચર.
Live.
તો આજે પણ છે, આવી જજો મારા વાલીડાઓ બધાય અને અંગ્રેજી શીખવા માટે, કારણ કે આજે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની શરૂઆત કરવાનો. આજનો લેક્ચર લાઈવ મિસ કરતા નહીં, કારણ કે જે છે એ મતલબ આમ મેઇન કહેવાય ને પાયો, એ સાદો વર્તમાન અને સાદો ભૂતકાળ, આ બેને સમજેલા વાર્તા પૂરી થઈ ગઈ.
નહીં.
તો આપણે એવી રીતે WhatsApp Channel પર જોડાઈ જજો.
આ નંબર ઉપર મેસેજ કરશો એટલે તરત જ તમને WhatsApp Channel link આવશે. ફોલોનું બટન દબાવી દેજો ક્લિક ઉપર કરી, અને ટેલિગ્રામ ચેનલ પર નથી જોડાય તો જોડાઈ જજો, અને Vijay Nakiya english ગુરુને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા જે આપણી સિરીઝનો ત્રીજો દિવસ કમ્પ્લીટ થાય છે, બરોબર? ધીમે ધીમે રોજ જે સિરીઝ આવશે, સાત વાગે હું ને ટીશા મેડમ તમારી સાથે લઈને આવશું. એટલે ખાસ એક વખત વિડીયોને લાઇક કરી દો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું છે, અને કમેન્ટ સેક્શનમાં બધા લોકોએ
લાલ કલરનું હાર્ટ મોકલવાનું છે.
યસ આટલું મોકલી દેવાનું છે, મોકલી દેશો ને? હે, અને મળીએ છીએ આઠ વાગે vocab શોમાં, નવ વાગે લાઈવ, આ બધું. ઓકે, મળીએ છીએ, બાય બાય, ટાટા.
ટાટા.